Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છીએ સુખડી ઘઉંના લોટની. તો એકદમ સોફ્ટ અને પોચી, બાળકો પણ ખાઈ શકે અને મોટા પણ ખૂબ જ આસાનીથી ખાઈ શકે એવી આપણે આજે પોચી સુખડી બનાવીને તૈયાર કરીશું. તો એના માટે અહીંયા મેં એક વાટકી ઝીણો ઘઉંનો લોટ લઈ લીધો છે અને એક વાટકી જેટલો આપણે ગોળ ઝીણો સમારીને લઈ લીધો છે. તો લોટ અહીંયા આપણે રોટલીનો જે ઝીણો લોટ હોય છે એ લીધો છે. તો હવે આપણે એક કઢાઈ લઈ લઈશું, એમાં લોટ નાખી દઈશું અને આપણે એની અંદર ઘીનું માપ એ રીતનું રાખવાનું છે કે આપણે એની અંદર ઘી નાખતા જવાનું છે અને લોટને હલાવતા જઈશું. તો આ રીતના આપણે ઘી નાખીને લોટને આપણે તાવેતાની મદદથી બરાબર આ રીતના મિક્સ કરી લઈશું બંને, અને જેટલો લોટ પલળે એટલું આપણે અહીંયા ઘીનું માપ રાખવાનું છે. તો આ રીતના આપણે ડાયરેક્ટલી ઘીને ગરમ કરીને એની અંદર નાખી દઈશું. આ રીતના હલાવતા જઈશું એટલે જેટલું લોટની અંદર ઘી જાય એટલું જ આપણે એનું માપ રાખવાનું છે. જો જરૂર પડે તો આપણે પાછળથી એને થોડુંક ઉમેરવું છે તો ઉમેરી લઈશું. તો આ રીતના બરાબર હલાવીને મિક્સ કરી લીધું છે. હવે આપણે એને ગેસ ઉપર મૂકી દઈશું ગરમ કરવા માટે. તો આપણે ગેસને સળગાવી લીધો છે. હવે આપણે ગેસ ઉપર એને મૂકી દીધું છે અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખવાની છે અને આ રીતના લોટને હલાવતા જવાનું છે અને શેકતા જવાનું છે. તો લોટને આપણે ઉપર નીચે એકદમ સરસ એવો હલાવતા જઈશું એટલે નીચે બળે પણ નહીં અને અંદરથી પણ આ રીતના તમે દબાવીને હલાવતા જશો તો એકદમ સરસ એવો શેકાઈ જશે. તો જેવું ગરમ થઈને શેકાવા લાગશે તરત જ લોટ આપણો ખુલ્લો ખુલ્લો થવા લાગશે. તમે જોઈ શકો છો હલાવવામાં પણ એકદમ હલકો થઈ જશે. તો આ રીતના થવા લાગશે. જો આ વખતે તમને એવું લાગે કે ઘી ઓછું છે તો તમારે થોડું અહીંયા ઉમેરી લેવાનું ઘી અને પછી લોટને શેકતું જવાનું છે. તો આ રીતના સતત હલાવતા જવાનું છે. અંદરથી પણ આ રીતના તાવેતો ફેરવીને હલાવવાનું છે અને સાઈડમાંથી પણ હલાવવાનું છે એટલે લોટ બરાબર સરસ એવો શેકાઈ જાય. તો જેવો લોટ શેકાઈ જશે એટલે ઘી આ રીતના છૂટું પડવા લાગશે અને એની અંદર બબલ્સ થવા લાગશે એટલે લોટ આપણો એકદમ શેકાઈ જશે. એની અંદર એકદમ સરસ એવી લોટ શેકાવાની સ્મેલ પણ આવવા લાગશે. તો આ રીતના આપણે લોટને બરાબર શેકતું જવાનું છે અને સતત હલાવતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ સરસ એવો શેકાઈ ગયો છે, એકદમ હળવો ખુલ્લો ખુલ્લો થઈ ગયો છે. તો હજુ આપણે બે મિનિટ માટે શેકી લઈશું એટલે હજુ પણ એકદમ સરસ એવો શેકાઈ જાય. તો હવે બે મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લઈશું.
તો આ રીતના આપણે સ્ટેન્ડ રાખીને નીચે મૂકી દઈશું. હવે આપણે એની અંદર જે ગોળ સમારીને રાખ્યો હતો એ ઉમેરી લઈશું. તરત જ ઉમેરી લેવાનો છે. જ્યારે આપણો લોટનો પાયો ગરમ હોય એ વખત જ એની અંદર ગોળ ફટાફટ ઉમેરીને આ રીતના બરાબર હલાવીને ગોળને ઓગાળી લેવાનો છે. તો ગોળ ઓગળે ત્યાર સુધી આપણે બરાબર એને હલાવતા જવાનું છે. હવે આપણે એની અંદર નાખી દઈશું એક ચમચી જેટલો સૂંઠ પાવડર. તો અહીંયા મારે સૂંઠ પાવડર ઘરે બનાવેલો હતો એટલે બહુ જ તીખાશ વાળો છે, પણ જો તમે માર્કેટમાંથી લાવેલા હોય તો તમે બે કે ત્રણ ચમચી જેટલો નાખી શકો છો. તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો રાખી શકો છો. તો અહીંયા મેં એક ચમચી જેટલો નાખ્યો છે. તમે સૂંઠ પાવડર નાખશો એટલે સુખડી એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. અને અત્યારે વરસાદની સિઝનમાં આ રીતના સૂંઠવાળી ગરમ ગરમ સુખડી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો તમે પણ આ રીતના સૂંઠ નાખીને જરૂરથી બનાવજો. તો સુખડી આપણી એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે અને ગોળ પણ ઓગળી ગયો છે. આ રીતના બરાબર હલાવશો એટલે એકદમ સરસ એવો ગોળ ઓગળીને એની અંદર મિક્સ થઈ જશે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા મેં પ્લેટ લઈ લીધી છે, તો એની અંદર નાખી દઈશું. ગરમ હોય ત્યારે જ બધી આ પ્રોસેસ ફટાફટ કરી લેવાની આપણે. તો નાખીને તાવેતાની મદદથી આપણે હળવે હળવે આ રીતના હલાવી દઈશું અને બરાબર સરસ એવું પાથરી લઈશું સુખડીને. અને સાઈડમાંથી પણ એને જે આપણે ઉપસેલું હોય એ બધું એકદમ સરસ એવું સરખું કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી આપણે થોડીક ખસખસ નાખી દઈશું. ખસખસને તમે જ્યારે સૂંઠ નાખો એ વખતે નાખવી હોય તો પણ નાખી શકો છો અને કોઈ ડ્રાયફ્રૂટ નાખવા હોય તો પણ નાખી શકો છો. અહીંયા મેં ખસખસને ઉપરથી નાખી છે. હવે આપણે એને આ રીતના આડીને ઊભી લાઈનો બનાવીને એના પીસ કરી લેવાના છે. ટુકડા કરી લઈશું નાના નાના. તો સુખડી આપણી બનીને તૈયાર છે. તો આ રીતના આપણે એક પીસ કાઢીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે કાઢતા જ એકદમ સરસ એવી પોચી બનીને તૈયાર છે. તો આ રીતના આપણે અંદરથી તોડીને જોઈશું તો તોડતા જ હાથમાં એકદમ છૂટી પડી જાય એવી આપણે સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે નાના બાળકોને પણ મોઢામાં મૂકો તો પણ આસાનીથી ખાઈ શકે એવી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતના તમે પણ સૂંઠવાળી અને આ રીતના લોટ શેકીને એકવાર સુખડી બનાવવાનો ટ્રાય જરૂરથી કરજો. એકદમ સરસ એવી પોચી બનીને તૈયાર થશે. અને જો તમને મારો આ સુખડીનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. Thank you.